મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક્સ વિભાગમાં લ્યુકેમિયાના બાળ દર્દીઓની સારવારમાં સફળતા મળી છે. પહેલાના સમયમાં લ્યુકેમિયાની સારવાર કરનાર તજજ્ઞના અભાવે શંકાસ્પદ દર્દીઓ, જેમના બોન મેરોની તપાસ કરવાની જરૂરિયાત હોય અથવા નિદાન થયેલા બાળકોને વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવાની જરૂરિયાત ઊભી થતી હતી. નજીકની હોસ્પિટલમાં સારવારના અભાવે ઘણા દર્દીઓ અમદાવાદમાં ઘરથી જ દૂર સારવાર કરાવવા માટે તૈયાર થતા ન હતા. ત્યારબાદ હાલમાં બાળરોગ વિભાગમાં બોન મેરોની તપાસ શરૂ કરવાથી લ્યુકેમિયા, એપ્લાસ્ટિક અને મિયા દર્દીઓનું સમયસર નિદાન શક્ય બને છે. લ્યુકેમિયાના દર્દીઓને ઘર આંગણે સારવાર ઉપલબ્ધ થતાં દર્દી લાંબી અને મુશ્કેલ સારવાર કરાવવા માટે તૈયાર થાય છે અને તેમની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવે છે. 2024ના વર્ષમાં કુલ 20 દર્દીઓની બોન મેરોની તપાસ તથા 7 દર્દીઓની લ્યુકેમિયાની સારવાર કરવામાં આવી છે, જેમાંથી પ્રથમ દર્દી 2 વર્ષની સારવારના અંતે કેન્સર મુક્ત જાહેર કરવામાં આવ્યો છે. આ બે દર્દીઓના વાલીઓએ એસએસજી હોસ્પિટલના ડોક્ટરો અને સમગ્ર સ્ટાફનો આભાર માન્યો. પીડિયાટ્રિક વિભાગના હેડ ડોક્ટર ઓમ પ્રકાશ શુક્લાના માર્ગદર્શન હેઠળ એસોસિએટ પ્રોફેસર ડોક્ટર આશ્રુતિ કાચાએ સફળતાપૂર્વક સારવાર કરી અને Media ને સંબોધન કર્યું હતું.
બાળરોગ વિભાગના હેડ ડૉક્ટર ઓમપ્રકાશ શુક્લા અને પૂર્વ અધિક્ષક ડૉક્ટર અય્યર સાહેબ અને અત્યારે હાલના અધિક્ષક દેવેશ્વર સાહેબના સહયોગથી આ સારવાર બાળરોગ વિભાગમાં શક્ય બની છે.
મેડમ, આ બહાર ખર્ચો કેટલો આવે ને અહીં એસએસજીમાં તો?
બહાર આ સારવારનો ખર્ચો 3થી 3.5 લાખ જેટલો થઈ જાય છે, જે સારવાર એસએસજી હોસ્પિટલમાં લગભગ નિઃશુલ્ક દરે કરવામાં આવે છે. હા, એટલે લ્યુકેમિયા એટલે બાળકોમાં થતું જે લોહીનું કેન્સર છે, એ બાળકોમાં બીજા નંબરનું કોમન કેન્સર છે અને બાળકોમાં જે લ્યુકેમિયા થાય છે એ કમ્પ્લીટલી મટી જવાના, કમ્પ્લીટ ક્યોર થવાની શક્યતા ઘણી વધારે હોય છે. એટલે 80% જેટલા બાળકોમાં જો 2 વર્ષની સારવાર માતા પિતા કમ્પ્લીટલી કરાવે તો બાળકનું કેન્સર સંપૂર્ણપણે મટી જવાની શક્યતાઓ હોય છે.
મેડમ, આના લક્ષણો શું હોય છે આમ?
આ બાળકોમાં લોહીનું કેન્સર ના લક્ષણો છે કે લાંબા સમય સુધી બાળકને તાવ આવે, જે કોઈ પણ સામાન્ય આપણે દવાઓ આપીએ એનાથી બાળકને સારું ના થાય, હાથ પગમાં દુખાવો થાય, એ સિવાય શરીરમાં જે લોહીના કણો છે એ ઘટી જાય એટલે બાળક ફીકું પડી જાય, ત્રાક કણો ઘટી જાય, એના લીધે ચામડી પર ભૂરા ચાઠાઓ પડી જાય કે કોઈ જગ્યાએથી લોહી નીકળવાનું ચાલુ થાય, બાળકની બરોળ અને લીવર પર સોજો આવે, એ બધા એના લક્ષણો છે. એટલે આમાંથી કોઈ પણ લક્ષણ જણાય તો બાળકનો બ્લડ ટેસ્ટ કરાવી અને જો એના કાઉન્ટ ઓછા હોય તો આપણે બોન મેરોની તપાસ કરી અને કેન્સરનું નિદાન કરી શકીએ છીએ.
કેટલા દર્દી છે?
અત્યારે અહીંયા હાલમાં 5 દર્દીઓ ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે.
મેડમ, કેન્સર શબ્દ આવે તો પેરેન્ટ્સ ગભરાતા હોય.
હા, એટલે મારો પેરેન્ટ્સ માટે એ જ મેસેજ છે આપવાનો કે કેન્સર હવે આધુનિક સારવારથી બાળકમાં થતું લ્યુકેમિયા મટી શકે છે, એટલે કેન્સર શબ્દ સાંભળીને માતા પિતાએ હાર માની જવી ના જોઈએ. ટ્રીટમેન્ટ લાંબી હોય છે અને થોડી અઘરી બી સારવાર છે, પણ જો માતા પિતા એ લાંબા ગાળાની ટ્રીટમેન્ટ રેગ્યુલર કરાવે અને એ માટે તૈયાર હોય તો કેન્સર મટી જવાની શક્યતાઓ ઘણી વધારે હોય છે.
એમાં આ લોકો થવાનું કારણ શું?
કેન્સર થવાનું કોઈ એવું ચોક્કસ કારણ દરેક બાળકમાં એ રીતે આપણે જાણી શકતા નથી. ઘણા બધા ફેક્ટર્સની જ્યારે ઇન્ટરેક્શન થાય ત્યારે એ થતું હોય છે.
આમ કયા ફેક્ટર છે આમ ખાવામાં કે?
અત્યારે જે રોજબરોજ આપણે જે વાતાવરણ આપણે પોલ્યુટ કર્યું છે, વાતાવરણમાં પ્રદૂષણ વધી ગયું છે, કંઈ બી હવા પાણી કશું બી અત્યારે ક્લીન નથી, ખોરાકમાં ભેળસેળ હોય છે, એ બધાના લીધે અત્યારે કેન્સરનું પ્રમાણ ધીમે ધીમે વધે છે.
આપનો પરિચય?
હું ડૉક્ટર આશ્રુતિ કાચા, એસોસિએટ પ્રોફેસર, બાળરોગ વિભાગ, એસએસજી હોસ્પિટલ.